નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, પિતૃપક્ષ શરૂ થાય તે પહેલાં આ પાંચ વસ્તુઓને તમારા ઘરમાંથી બહાર ફેંકી દો, નહીં તો ભયંકર પિતૃદોષ લાગશે. જો આ વસ્તુઓ નહીં ફેંકો તો તમારા પિતૃઓ ઉલટા પગે પાછા ફરી જશે અને તેઓ ક્યારેય તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. મિત્રો, આ વર્ષે પિતૃપક્ષ સાત સપ્ટેમ્બર રવિવારથી શરૂ થઈ રહ્યો છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. કહેવાય છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો જેવા દુનિયામાં નથી તેઓ આપણા ઘરે આવે છે. લોકો તેમની તિથિઓ પર પિતૃઓને ભોગ ધરાવે છે, પૂજાપાઠ કરે છે, સેવા કરે છે અને ધૂપ આપે છે. પ્રિય ભક્તો, એવું કહેવાય છે કે જે ઘરમાં પિતૃઓની કૃપા હોય છે તે ઘર ખીલે છે, પરંતુ જે ઘરમાં પિતૃદોષ લાગે છે તે ઘર બરબાદ થઈ જાય છે. આવા ઘરમાં રોજબરોજ ઝઘડા, બીમારીઓ, ગરીબી અને કંગાળપણું રહે છે. આજના સમયમાં લોકો પિતૃપક્ષનું મહત્વ ભૂલી ગયા છે. આજે આ વિડીયોમાં અમે ગરુડ પુરાણના આધારે તમને કેટલીક એવી બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જે જાણવું તમારા માટે ખૂબ જરૂરી છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ક્યારેય પિતૃદોષ ન લાગે અને પિતૃઓના આશીર્વાદ મળે, તો હું જે બાબતો જણાવું છું તે ધ્યાનથી સાંભળજો, કારણ કે પિતૃપક્ષ માત્ર સોળ દિવસનો હોય છે અને વર્ષમાં એક જ વાર આવે છે. આ વિડીયોમાં જે બાબતો હું જણાવીશ, જો તમે તેને ધ્યાનથી સાંભળી લેશો તો તમારા જીવનના ભયંકર પિતૃદોષ દૂર થઈ જશે, પિતૃઓની કૃપા મળવાનું શરૂ થશે અને તમારું ઘર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, એવી પાંચ વસ્તુઓ છે જે તમારા ઘરમાં રાખેલી છે અને તેના કારણે જ પિતૃઓ તમારા ઘરમાં પ્રવેશ નથી કરતા. હું એક એક બાબત જણાવીશ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, એકદમ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો, જેથી બીજા લોકોનું પણ ભલું થાય. અને હા મિત્રો, અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ એક વાત જરૂર કહીશ કે જો તમે આ સલાહ માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં વધુ બકવાસ ન કરતા આગળ વધીએ. ભક્તો, પિતૃધર્મ અને પિતૃપક્ષ એક જ છે. પિતૃપક્ષ એ હિન્દુ ધર્મનો એક કાળખંડ છે, જેમાં આપણે આપણા પિતૃઓ અને પૂર્વજોનું સ્મરણ કરીને તેમને તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન અર્પણ કરીએ છીએ. લોકો અનેક પ્રકારના ઉપાયો કરે છે, પૂજા કરે છે, ઘરમાં હવન કરાવે છે પિતૃઓની શાંતિ અને તેમને પ્રસન્ન કરવા માટે. ભાદરવા પૂર્ણિમાથી લઈને અશ્વિન અમાવસ્યા સુધી લગભગ પંદર સોળ દિવસ સુધી પિતૃપક્ષ ચાલે છે. આપણા હિન્દુ ધર્મમાં દરેક તહેવાર અને પૂજાપાઠને લઈને અલગ અલગ મહત્વ અને નિયમો જણાવવામાં આવ્યા છે. પરંતુ આ વિડીયોનો મુખ્ય મુદ્દો એ છે કે પિતૃઓને ઘરમાં તૂટેલી ફૂટેલી વસ્તુઓ બિલકુલ પસંદ નથી. તૂટેલી ફૂટેલી વસ્તુઓ. ઘણા લોકોની આદત હોય છે કે ઘરમાં તૂટેલી ચંપલ, તૂટેલા વાસણો, તૂટેલો કાચ કે અન્ય તૂટેલી વસ્તુઓ રાખે છે. લોકો એમ વિચારે છે કે આ ખજાનો કે ધન છે, પરંતુ આ ખજાનો કે ધન નથી, આ તમારી બરબાદીનું પહેલું કારણ છે.
પિતૃપક્ષ હોય કે કોઈ પણ તહેવાર, ઘરમાં તૂટેલી વસ્તુઓ ન રાખવી જોઈએ. આ એક પિતૃદોષનું પહેલું લક્ષણ છે. ઘણી વખત લોકો ઘરના દરવાજે તૂટેલી ચંપલ રાખે છે કે છત પર તૂટેલો સામાન રાખી દે છે. આ વસ્તુઓ નકારાત્મક ઊર્જા ફેલાવે છે, જેની અસર આપણા પિતૃઓ પર પડે છે. જો ઘરમાં સ્વચ્છતા અને પવિત્રતા નહીં હોય તો પિતૃઓ ઘરમાં પ્રવેશ નહીં કરે. તૂટેલી વસ્તુઓ પિતૃઓને અપમાન જેવી લાગે છે. જેમ કે જો તમે કોઈના ઘરે મહેમાન તરીકે જાઓ અને ત્યાં તૂટેલો સામાન જોવો તો તમને એવું લાગે કે અહીં મારું સન્માન નથી. એ જ રીતે તૂટેલી વસ્તુઓથી પિતૃઓને અપમાન લાગે છે અને તેઓ ઘરમાં પ્રવેશ નથી કરતા. પરિણામે પરિવારમાં ઝઘડા, માનસિક અશાંતિ, આર્થિક નુકસાન થઈ શકે છે. તેથી સૌથી પહેલાં ઘરમાંથી તૂટેલી ફૂટેલી વસ્તુઓ બહાર ફેંકી દો. જૂના અને ફાટેલા કપડાં. ઘણા લોકો જૂના અને ફાટેલા કપડાં ઘરમાં સાચવીને રાખે છે. કેટલાક ઘરોમાં આવું જોવા મળે છે કે લોકો ફાટેલા કપડાને બોરીમાં ભરીને ઘરના ખૂણામાં રાખી દે છે. આ બિલકુલ ખોટું છે. ફાટેલા અને જૂના કપડામાં દરિદ્રતાનો વાસ હોય છે. આવા કપડાં રાખવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રોકાય છે. ઘણી સ્ત્રીઓ ફાટેલા કપડાં સાચવી રાખે છે, એવું વિચારીને કે તેનો ઉપયોગ પોટું બનાવવા કે અન્ય કામમાં થશે. પરંતુ આનાથી ઘરમાં બરકત નથી રહેતી. જો ઘરમાં બરકત નહીં હોય તો ન તો દેવી દેવતાઓનો વાસ રહેશે, ન પિતૃઓનો. તેથી ફાટેલા અને જૂના કપડાને તાત્કાલિક ઘરમાંથી બહાર કાઢી દેવા જોઈએ. ગંદકી અને માળા. ઘણા લોકો મહિનાઓ સુધી ઘરની સફાઈ નથી કરતા. તમે રોજ સવાર સાંજ ઝાડુ પોતું કરો છો તે સારી વાત છે, પરંતુ અહીં સફાઈનો અર્થ એ છે કે ઘણા લોકો ઘરની દિવાલો પર મહિનાઓ સુધી માળા રહેવા દે છે. માળા અને ગંદકીને ખૂબ અશુભ માનવામાં આવે છે. ગંદકીનો અર્થ એ છે કે આપણે પિતૃઓના સ્વાગત માટે તૈયાર નથી. પિતૃ આપણા ઘરે આવે છે, તેથી આપણે ઘરને સ્વચ્છ, સુંદર અને પવિત્ર રાખવું જોઈએ. જેમ દિવાળીમાં તમે માતા લક્ષ્મીના આગમન માટે ઘરને સાફ કરો છો, તે જ રીતે પિતૃઓના આગમન માટે પણ આપણે ઘણી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. કહેવાય છે કે દેવી દેવતા નારાજ થાય તો ચાલશે, પરંતુ પિતૃઓ અને કુળદેવી દેવતા ક્યારેય નારાજ ન થવા જોઈએ. ઘરમાંથી માળા, ગંદકી, કચરો બહાર ફેંકી દેવો જોઈએ. ચાર. બિનઉપયોગી દવાઓ અને સડેલું અનાજ. ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે લોકો એક્સપાયર થયેલી દવાઓ, ગોળીઓ કે સિરપ ઘરમાં રાખે છે, એવું વિચારીને કે ક્યારેક કામમાં આવશે. પરંતુ આ વસ્તુઓ ક્યારેય કામમાં નથી આવતી અને ખરાબ થઈ જાય છે. આ ઉપરાંત ઘણા લોકો ફ્રીજમાં જૂનું અનાજ, રોટલી, શાકભાજી વગેરે મહિનાઓ સુધી રાખે છે. આ પિતૃઓને પસંદ નથી. પિતૃપક્ષ દરમિયાન આવી વસ્તુઓ ન રાખવી જોઈએ. જૂનું અનાજ, બિનઉપયોગી દવાઓને તાત્કાલિક બહાર કાઢી દેવી જોઈએ, કારણ કે આ અપશુકન બની જાય છે. જો શુભ નહીં હોય તો પિતૃઓ કેવી રીતે પ્રવેશ કરશે? આનાથી આર્થિક નુકસાન, પરિવારમાં ઝઘડા અને અશાંતિનું વાતાવરણ બને છે.
પાંચ. બિનઉપયોગી લોખંડ અને કબાડ. કેટલાક લોકો ઘરમાં બિનઉપયોગી લોખંડ, તૂટેલી ઘડિયાળ, ખરાબ ઇલેક્ટ્રોનિક ઉપકરણો રાખે છે. આ વસ્તુઓ પિતૃદોષ ઉત્પન્ન કરે છે. વાસ્તુદોષનો સીધો સંબંધ પિતૃદોષ સાથે હોય છે. જો ઘરમાં વાસ્તુદોષ હશે તો પિતૃદોષ પણ હશે. આવી વસ્તુઓ જીવનમાં રૂકાવટો અને કાર્યોમાં અડચણો ઊભી કરે છે. તેથી આવી બધી વસ્તુઓને ઘરમાંથી બહાર કાઢી દેવી જોઈએ. પિતૃપક્ષ પહેલાં ઘરમાં લાવવાની વસ્તુઓ. પિતૃપક્ષ શરૂ થાય તે પહેલાં ઘરને પવિત્ર અને શાંત રાખવા માટે કેટલીક વસ્તુઓ લાવવી જરૂરી છે. એક. તુલસીનો છોડ. તુલસીને પવિત્રતા અને શુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ત્રણ વૃક્ષો, પીપળો, તુલસી અને વડ, આમાં પિતૃઓનો વાસ હોય છે. તુલસીનો છોડ ઘરમાં લાવવાથી સુખ શાંતિ આવે છે, રોગોનો નાશ થાય છે અને પિતૃઓની કૃપા મળે છે. બે. ગંગાજળ. ગંગાજળથી સ્નાન કરવાથી મોક્ષ મળે છે. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં ગંગાજળ અથવા ગોમૂત્રનો છંટકાવ કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. ત્રણ. ધૂપ, દીવો અને શુદ્ધ ઘી. શુદ્ધ ઘીનો દીવો અને ધૂપથી પૂજા કરવાથી વાતાવરણમાં દિવ્યતા આવે છે. પિતૃઓની તસવીરો સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાથી તેમના આશીર્વાદ અને સકારાત્મક ઊર્જા મળે છે. ચાર. અનાજ અને તાજા ફળો. પિતૃપક્ષમાં અન્નદાન સૌથી શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. પિતૃઓના નામે અનાજ અને ફળોનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને પિતૃઓ સંતુષ્ટ થાય છે. પાંચ. સફેદ કપડું અને કુશ. શ્રાદ્ધ કર્મમાં સફેદ કપડું અને કુશનું વિશેષ મહત્વ છે. સફેદ કપડું શાંતિ અને સાત્વિકતાનું પ્રતીક છે, જે પવિત્રતા જાળવે છે.
હવે જાણીએ કે પિતૃપક્ષમાં કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. એક. સાવરણી. મિત્રો, પિતૃપક્ષમાં સાવરણી ખરીદવી કે નવી સાવરણી ઘરમાં લાવવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધાનો છે. ઘરની સામાન્ય સફાઈના સાધનો જેવી કે સાવરણી આ સમયે નકારાત્મક ઉર્જાને દૂર કરવાને બદલે અશાંતિનું સંકેત આપી શકે છે. સાવરણીનો અર્થ માત્ર સફાઈ નથી, પરંતુ ઘરમાં ઉર્જાને સંતુલિત રાખવાનો પણ છે. આ સમયે નવી સાવરણી લાવવી એ દર્શાવે છે કે ઘરની ઊર્જા અસ્થિર છે અને અજાણી મુશ્કેલીઓ આવવાનો ખતરો છે. આ સમયે ઘરની સફાઈ ફક્ત સત્કાર અને તર્પણ દ્વારા જ કરવામાં આવે છે, જ્યારે નવી સાવરણી ખરીદવાથી ઘરમાં અશાંતિ અને તણાવ આવી શકે છે. તેથી પિતૃપક્ષમાં સાવરણી ખરીદવાથી બચવું શુભ છે. બે. વાસણો.
પિતૃપક્ષમાં નવા વાસણો ખરીદવા કે જૂના વાસણો બદલવા અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન કેન્દ્રિત હોય છે. રોજિંદા જીવનના સાધનોમાં ફેરફાર કરવો શુભ નથી. વાસણો માત્ર ખોરાક બનાવવાના સાધનો નથી, પરંતુ ઘરમાં સમૃદ્ધિ અને ઊર્જાના પ્રવાહનું પ્રતીક પણ છે. જો આ પવિત્ર સમયે નવા વાસણો લાવવામાં આવે તો તે પૂર્વજોની આત્માઓના સન્માનને નબળું પાડી શકે છે. ખાસ કરીને તાંબુ, પિત્તળ કે માટીના વાસણો, જેનો ઉપયોગ ભોજન બનાવવા અને ભોગ લગાવવામાં થાય છે, તેની ખરીદ આ સમયે ટાળવી જોઈએ. પિતૃપક્ષમાં ઘરમાં ફક્ત માનસિક અને આધ્યાત્મિક તૈયારી માટે ધ્યાન અને પૂજા પર ભાર આપવો જોઈએ. ત્રણ. મીઠું. પિતૃપક્ષમાં મીઠું ખરીદવું કે ઘરમાં મોટા પ્રમાણમાં રાખવું અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે સન્માન પર ધ્યાન આપવું જોઈએ. ખોરાક અને તેની સાથે જોડાયેલી વસ્તુઓમાં પણ ખાસ સાવચેતી રાખવી જોઈએ. મીઠું ખોરાકનો સ્વાદ વધારવા માટે જરૂરી છે, પરંતુ આ સમયે નવું મીઠું કે વધુ પ્રમાણમાં મીઠું લાવવું ઘરમાં અશાંતિ અને ઉર્જાના અસંતુલનનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મીઠું, જે જીવનમાં સ્વાદ અને સ્થાયિત્વનું પ્રતીક છે, જો આ પવિત્ર સમયે અયોગ્ય રીતે લાવવામાં આવે તો તે સંબંધો અને ઘરની સમૃદ્ધિમાં અડચણ લાવી શકે છે. તેથી પિતૃપક્ષમાં ખોરાક બનાવવામાં ફક્ત જરૂરી અને પહેલેથી ઉપલબ્ધ મીઠાનો જ ઉપયોગ કરવો શુભ છે. ચાર. આરસી. પિતૃપક્ષમાં આરસી ખરીદવી કે ઘરમાં નવી આરસી લગાવવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન આપવું જરૂરી છે. આરસી માત્ર દર્પણ નથી, પરંતુ ઘરની ઊર્જા અને વાતાવરણને પ્રતિબિંબિત કરનારું માધ્યમ છે. આ પવિત્ર સમયે નવી આરસી લાવવી કે તૂટેલી આરસી બદલવી અજાણતા ઘરમાં અશાંતિ અને નકારાત્મક ઉર્જાને વધારી શકે છે. એવું માનવામાં આવે છે કે આરસી સાથે સંબંધિત કોઈપણ વસ્તુમાં તૂટફૂટ કે નવીનીકરણ ઘરની સ્થાયિત્વ અને સંબંધોમાં અડચણ લાવી શકે છે. તેથી પિતૃપક્ષમાં જૂની આરસીનો ઉપયોગ ચાલુ રાખવો કે નવી આરસીથી દૂર રહેવું વધુ શુભ છે.
પાંચ. નવા વસ્ત્રો. પિતૃપક્ષમાં નવા વસ્ત્રો ખરીદવા કે પહેરવા અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન આપવું જોઈએ. ભૌતિક સુખ સુવિધાઓ કે નવા વસ્ત્રો તરફ ધ્યાન ન આપવું જોઈએ. નવા વસ્ત્રો માત્ર શરીરને ઢાંકવાનું સાધન નથી, પરંતુ ઘર અને પરિવારમાં નવી ઊર્જા અને ફેરફારનું પ્રતીક પણ છે. આ પવિત્ર સમયે નવા વસ્ત્રો લાવવા કે પહેરવા એ દર્શાવે છે કે આપણે આ સમયની પવિત્રતા અને પૂર્વજોના સન્માનને નજરઅંદાજ કરી રહ્યા છીએ. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષમાં વસ્ત્રોની ખરીદી ઘરમાં માનસિક અશાંતિ અને અજાણ્યો તણાવ જન્માવી શકે છે. તેથી આ સમયે જૂના અને પરિચિત વસ્ત્રોનો જ ઉપયોગ કરવો શુભ છે.
છ. જૂતા અને ચપ્પલ. પિતૃપક્ષમાં નવા જૂતા કે ચપ્પલ ખરીદવા કે પહેરવા અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન આપવું જોઈએ. ઘર અને જીવનમાં સ્થિરતા જાળવવી પ્રાથમિકતા છે. જૂતા અને ચપ્પલ માત્ર પગને ઢાંકવાનું સાધન નથી, પરંતુ તે જીવનના માર્ગ અને પરિવારની દિશાનું પ્રતીક પણ છે. આ પવિત્ર સમયે નવા જૂતા લાવવા એ દર્શાવે છે કે આપણે જીવનમાં બિનજરૂરી ફેરફારો કે અશાંતિને આમંત્રણ આપી રહ્યા છીએ. આ ઉપરાંત પગ સાથે જોડાયેલી વસ્તુઓ આપણા કર્મ અને જવાબદારીઓનું પ્રતિનિધિત્વ કરે છે. પિતૃપક્ષમાં નવા જૂતા કે ચપ્પલ ખરીદવાથી જીવનમાં અડચણો અને માનસિક અસંતુલન ઊભું થઈ શકે છે. તેથી આ સમયે જૂના અને પરિચિત જૂતાનો જ ઉપયોગ કરવો શુભ છે. સાત. તાળું અને ચાવી. પિતૃપક્ષમાં તાળું કે ચાવી ખરીદવી કે બદલવી અશુભ છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન આપવું જોઈએ. ઘરની સ્થિરતા અને સુરક્ષા પર ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તાળું અને ચાવી માત્ર ઘર કે વસ્તુઓની સુરક્ષાનું સાધન નથી, પરંતુ તે જીવનમાં સ્થિરતા, પારિવારિક સંતુલન અને સંપત્તિના સંરક્ષણનું પ્રતીક પણ છે. આ પવિત્ર સમયે નવું તાળું કે ચાવી લાવવું એ દર્શાવે છે કે આપણે જીવન અને પરિવારમાં અજાણતા અશાંતિ અને અસુરક્ષાને આમંત્રણ આપી રહ્યા છીએ. એવું માનવામાં આવે છે કે તાળું અને ચાવી આપણા કર્મ અને જવાબદારીઓનું પણ પ્રતીક છે. પિતૃપક્ષમાં તેને બદલવું કે ખરીદવું અડચણો અને તણાવ ઊભું કરી શકે છે. આઠ. રાઈનું તેલ. બધા જાણે છે કે દરેક ઘરમાં રાઈનું તેલ હોય છે, પરંતુ પિતૃપક્ષમાં રાઈનું તેલ ખરીદવું કે નવા તેલનો ઉપયોગ કરવો અશુભ છે. આ સમયે પિતૃપક્ષની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન આપવું જોઈએ. ઘરમાં ભૌતિક વસ્તુઓની નવી ખરીદી કે ફેરફારથી બચવું જોઈએ. રાઈનું તેલ માત્ર ખોરાક કે પ્રકાશ માટે જ નથી, પરંતુ તે ઘર અને આરોગ્યમાં ઊર્જા, સ્થાયિત્વ અને સકારાત્મકતાનું પ્રતીક છે. આ પવિત્ર સમયે નવું તેલ લાવવું કે જૂનું તેલ બદલવું એ દર્શાવે છે કે આપણે અજાણતા ઘર અને પરિવારમાં અશાંતિ કે નકારાત્મક ઊર્જાને આમંત્રણ આપી રહ્યા છીએ. પિતૃપક્ષમાં ફક્ત જરૂરી અને પહેલેથી ઉપલબ્ધ તેલનો જ ઉપયોગ કરવો જોઈએ.
નવ. જમીન અને વાહન. પિતૃપક્ષમાં જમીન કે વાહન ખરીદવું અશુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન આપવું જોઈએ. જીવનમાં સ્થાયિત્વ અને સંતુલન જાળવવું પ્રાથમિકતા છે. જમીન અને વાહન માત્ર સંપત્તિના સાધનો નથી, પરંતુ તે પરિવારની સમૃદ્ધિ, સ્થિરતા અને ભવિષ્યના માર્ગનું પ્રતીક છે. આ પવિત્ર સમયે જમીન કે વાહનમાં રોકાણ કરવું એ દર્શાવે છે કે આપણે જીવન અને પરિવારમાં અજાણતા અશાંતિ કે આર્થિક અડચણો લાવવાનું જોખમ ઉઠાવી રહ્યા છીએ. પિતૃપક્ષમાં સંપત્તિ અને મોટી વસ્તુઓની ખરીદીથી માનસિક તણાવ અને ઘરની ઊર્જામાં અસંતુલન ઊભું થઈ શકે છે.
દસ. મૂર્તિ અને તસવીર. તમે બધા જાણો છો કે તમારા મંદિરમાં મૂર્તિ અને તસવીર હોય જ છે, પરંતુ પિતૃપક્ષમાં મૂર્તિ કે તસવીર ખરીદવી કે ઘરમાં નવી લગાવવી અશુભ છે. આ સમયે પૂર્વજોની આત્માઓની સ્મૃતિ અને તેમના પ્રત્યે શ્રદ્ધા પર ધ્યાન આપવું જોઈએ. ઘરમાં કોઈપણ પ્રકારના ભૌતિક ફેરફારથી બચવું જોઈએ. મૂર્તિ અને તસવીરો માત્ર સજાવટનું સાધન નથી, પરંતુ તે ઘરની ઊર્જા, ધ્યાન અને માનસિક શાંતિને પ્રભાવિત કરી શકે છે. આ પિતૃપક્ષ માત્ર ધાર્મિક પરંપરા નથી, પરંતુ ઘરને શુદ્ધ કરવાનો, મનને શાંત કરવાનો અને પૂર્વજોનું સન્માન કરવાનો અવસર છે. જે વ્યક્તિ આ નિયમોનું પાલન કરશે તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પિતૃઓના આશીર્વાદ રહેશે. આ વિડિયો તમને કેવો લાગ્યો, કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને તેમનો પ્રેમ, આશીર્વાદ અને ઘરમાં વાસ ઈચ્છો છો, તો વિડીયોને લાઇક કરો, ધાર્મિક સ્ટોરી આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. આ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ દાવો નથી કરતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.